સાગટાળા પોલીસ દ્વારા પાંચીયાસાળ ચેકપોસ્ટ ખાતેથી ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કરાયો. કુલ આઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. આ તારીખ દસ છ બે હજાર પચીસ સોમ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકના આસપાસ સાગટાળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમાર તેમજ અન્ય સ્ટાફ ગ્રામ પંચાયત ચૂંટણી આવનાર હોય, જેનાથી મોટા પ્રમાણમાં જે વિદેશી દારૂની હેરાફેરી શક્યતાઓ રહેલ છે, જેના આધારે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન પોલીસ સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી હતી કે મીઠીબોર ગામ તરફથી એક ઈસમ તેના ફોર વ્હીલ ગાડીમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ ભરી લાવી અને પાંચીયાસાળ ચેકપોસ્ટ તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા પાંચીયાસાળ ચેકપોસ્ટ તરફ મુખ્ય રસ્તા પર આજુબાજુ તેમજ ચેકપોસ્ટથી ડાબી બાજુ અને તમામ જગ્યાઓ પર વોચ ગોઠવવામાં આવી હતી અને ફોર વ્હીલ ગાડી આવતા ગાડીનો ચાલક પોલીસને જોઈ અને દૂરથી જ પોતાની ગાડી ખેતરોમાં છોડી અને ભાગી ગયો હતો. પોલીસ દ્વારા ગાડીની તલાશી લેતા તેમાંથી કુલ ત્રણ લાખ છ હજાર ચાલીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ ગાડી મળી આઠ લાખ છ હજાર ચાલીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરી ફરાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.